બગદાણા કાંડમાં જે રીતે જયરાજ આહિરની ધરપકડ થઈ તેને લઈને વિવાદ શાંત તો થતો હતો, પણ 1 તારીખે ભાવનગરમાં સંમેલનની વાતમાં જે રીતે કુંવરજી બાવળિયાએ પોતાની વાત મૂકી તેનાથી વિવાદ વધુ વધ્યો છે. કુંવરજી બાવળિયાએ સીધી રીતે જે સંમેલન થવાનું હતું એને સામાન્ય ગણવાની ભૂલ કરી, અથવા તો એમ કહીએ કે એ કાર્યક્રમનું નગણ્ય ગણવાનો પ્રયત્ન કર્યો અને એટલા માટે જ વિવાદનો મધપૂડો જે છે તે છેડાયો છે. નમસ્કાર, હું છું ચિંતામણી પુત્ર નીલ પટેલ. રાજકોટની અંદર કોળી સમાજનું સમૂહ લગ્નમાં તમામ કોળી સમાજના આગેવાનો પણ પહોંચ્યા હતા, પણ એની અંદર કુંવરજી બાવળિયાએ વિવાદનો મધપૂડો છેડ્યો. આવો સાંભળીએ કુંવરજી બાવળિયાએ શું કીધું. એની સાથે વિમલ ચુડાસમા પણ ઉપસ્થિત હતા, એમની વાત પણ સાંભળીએ.
વ્યસન મુક્ત બને, સમાજ શિક્ષિત બને, સંગઠિત બને અને સમસ્ત કોળી સમાજ એક હક અને અધિકારો માટે જાગૃત થાય એવા સૌનો હંમેશા ઉદ્દેશ રહ્યો છે ને એના ભાગરૂપે આ સમૂહ લગ્નનું આયોજન પણ થયું હતું અને આગામી દિવસમાં હજુ પણ વિશેષ સમૂહ લગ્નમાં જોડાય એવો પ્રયત્ન આ ટીમના માધ્યમથી થશે.
કુંવરજીભાઈ, હક અને અધિકાર માટે ભાવનગરમાં મહાસંમેલન મળવા જઈ રહ્યું છે, શું કહેશો?
એ વાત અલગ છે, એમાં હક અને અધિકારો ત્યાં શેના માટે છે એનો ઉદ્દેશ અથવા તો કોઈ વાતની અમને એ બાબતે કોઈ અમને જાણ કરી અથવા તો એ બાબતે અમને વિશ્વાસમાં લીધા અથવા જાણ થયું અમને હજુ સુધી છે નહીં. એમના બે ચાર લોકો કોઈ જાહેરાત કરી દેતા હોય તો એવું મહાસંમેલન ન કહેવાય.
આમંત્રણ મળશે આમંત્રણ મળશે તો જશો કે નહીં?
હવે આમંત્રણ કયા હેતુ સાથે મળે છે એ હશે તો ચોક્કસ જઈશું, પણ એના હેતુ અને ઉદ્દેશો હોય અમને જાણવા મળે તો જઈએ, એમાં કંઈ વાંધો નથી, સમાજનું છે.
કુંવરજીભાઈ, હકની જે વાત આવી, સમાજ જે રીતના શિક્ષિત થઈ રહ્યો છે ને એવી પણ માંગ છે કે આગામી સમયમાં મુખ્યમંત્રી કોળી સમાજ
જો આ કોઈ એક સમાજના માંગણી કરી લઈએ તો એમ મુખ્યમંત્રી ન થઈ, સૌ સમાજના લોકોનો વિશ્વાસ એને સંપાદિત કરવો જોઈએ, વિશ્વાસ જીતવો પડે કે બીજા અન્ય સમાજના લોકોનો પણ જેમાં સહકાર રહે, સાથે રહે અને સૌ સમરસતાના ભાગરૂપે આપણે વાત લઈને આગળ ચાલીએ તો સમજ્યા સમાજ મોટો છે પણ અન્ય સમાજને વિશ્વાસમાં લઈને ચાલીએ તો એ શક્ય છે.
આગેવાનો કહી.
બાકી કોઈ એક સમાજથી મુખ્યમંત્રી.
કુંવરજીભાઈ, જે બગદાણાની જે મેટર છે, એસઆઈટીની કામગીરી આટલા સમયથી છે, પણ હજી સુધી કોઈ તેમના દ્વારા કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા આપવામાં આવી નથી.
જો રાજ્ય સરકારે અમે બધા મંત્રીમંડળમાં મારી સાથે છે એ પરસોત્તમભાઈ વગેરે ધારાસભ્યો સહિત અમે માન્ય મુખ્યમંત્રી સાહેબને પણ મળ્યા હતા અને સાથે ગૃહમંત્રીને પણ આ બાબતે વિગતો સાથે મેં જાણ કરી અને અમે જ્યારે મળ્યા પછી તરત જ એમણે એસઆઈટીની એની રચના કરી, એની જવાબદારીઓ સારી રીતે તપાસ માટેને પણ સોંપ્યો, એટલે એ તપાસ કરે છે અને એમાં એ સિવાયના લોકોને પણ એમાં પૂછપરછ માટે બોલાવ્યા છે.
અનેક નારાજગી અને
એમાં જે કાંઈ નીકળશે એ સરકાર પણ એના માટે ખુલ્લા મને છે કે એના માટે પગલાં લેવાશે, કોઈ પણ હોય.
હાલો, ઝડપથી આપણા સમયને માન આપી અને ઝડપથી અણવરો અહીંયા પહોંચો.
સંમેલનમાં આપ ઉપસ્થિત રહેવાના, આમંત્રણ મળે તો ઉપસ્થિત રહેવાના છો તમે?
સમાજનો એ આમંત્રણ ખાસ કરીને આપવાળા કોઈ મિત્રો બોલાવતા હોય તો એમ તો ન જઈએ, પણ એનો હેતુ ઉદ્દેશ શું છે અને
નવનીતભાઈએ ખુદે જ જાહેરાત કરી છે મહાસંમેલન બોલાય.
ને એ પોતે વ્યક્તિ કાંઈ જાહેરાત કરે તો સમાજ, હું જાહેરાત કરી દઉં તો સમાજને કોઈને વિશ્વાસમાં લીધા વિના હું કહું તો પણ બધા લોકો એમ ભેગા ન થઈ જાય, પણ એનો હેતુ ઉદ્દેશ શું છે એને ધ્યાનમાં રાખીને જો મુદ્દા મુકાય સૌને વિશ્વાસમાં લઈને કરે.
કુંવરજીભાઈ, અત્યાર સુધી આટલા ગઈ 5 તારીખે એસઆઈટીની રચના થઈ, આટલા દિવસ થઈ ગયા, આજે 25 દિવસ થઈ ગયા.
જો એના અનુસંધાને જે લોકોને પૂછપરછ માટે લગભગ 6 લોકોનો વધારાના જે નામ જે પ્રમાણે એ લોકો આપતા ગયા એને બધાને તપાસ માટે બોલાવે છે અને હજુ પણ એમાંથી કોઈને શંકાસ્પદ હોય અથવા આધાર પુરાવા મળે તો હજુ બોલાવવાની એસઆઈટીની તૈયારી છે. અને એ પ્રમાણે માનનીય મુખ્યમંત્રી સાહેબે પણ કહ્યું છે કે આપણે કોઈ પણ આમાં સંડોવાયેલા હશે તો કોઈને આપણે છોડવાના નથી, પણ એનો કંઈક આધાર પુરાવા અથવા તો પુરાવા મળે પગલાં લેવાશે.
સમાજ અપેક્ષા.
કુંવરજીભાઈ, જયરાજ આહિરને પણ બોલાવવામાં આવ્યા હતા. જો તેમની સામે કોઈ પુરાવા મળશે તો કાર્યવાહી થશે જયરાજ આહિર?
જો એમાં તો માન્ય મુખ્યમંત્રી સાહેબે અને ગૃહમંત્રી સાહેબે કહ્યું કોઈ પણ વ્યક્તિ આમાં પુરાવો મળશે એટલે કોઈને છોડવાના નથી. પછી એમાં એક્સ વ્યક્તિ હોય કે વાય વ્યક્તિ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, એના અનુસંધાને તપાસ અત્યારે ચાલી રહી છે અને એમાં તપાસમાં કાંઈ કાચું ન કપાય એ માટે ખુદ માન્ય મુખ્યમંત્રી સાહેબે પણ બધા ધારાસભ્યો અને મંત્રીની હાજરીમાં વિશ્વાસને ખાતરી આપી છે. પછી આપણે એમના પર ભરોસો તો રાખવો જોઈએ કે ભાઈ આ તપાસ થઈ રહી, તપાસ બંધ કરી દીધી હોય અને જાહેરાત કરી હોય કે એસઆઈટી અમે સામેલ કરી દઈએ, એટલે અહીંથી વિડ્રો કરી લઈએ છીએ અથવા તો એસઆઈટીની તપાસ પૂરી થાય એવી કોઈ જાહેરાત તો કરી નથી, હજી તપાસ ચાલુ છે. બરાબર. આમાં કોઈ એકાદ બે વ્યક્તિના કારણે કોઈ બે સમાજ વચ્ચે અંતર ન થાય એવો કોઈ ઉદ્દેશ લઈને કોઈ સંમેલન બોલાવાતું હોય તો એ સંમેલન તો યોગ્ય પણ નથી. બરાબર. એકાદ બે વ્યક્તિ અમારામાં પણ સામે કોઈ પણ દોષિત હોઈ શકે, જે ગુનેગાર છે એના માટે જે પગલાં લેવાના થતા હશે એમાં રાજ્ય સરકારનું મન ખુલ્લું છે. Thank you.
મીડિયાના મિત્રો.
રાજકોટના આંગણે તળપદા કોળી યુવા મંચના માધ્યમથી આ 39માં સમૂહ લગ્ન, મને યાદ છે ત્યાં સુધી આ પહેલાં અમારા સમાજના વરિષ્ઠ આગેવાનો જે આની આ સમૂહ લગ્નની શરૂઆત કરી હતી અને યુવાનોએ આખી જવાબદારી ઉપાડીને આ 39માં સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. આ યુવા મંચની સાથે એની ટીમના માધ્યમથી 25 જેટલી નવદંપતીઓ, દીકરીને દીકરાઓ જે સમૂહ લગ્નમાં જોડાયા છે.
આદિત્યસિંહ ગોહિલ, એમનું સ્વાગત ગોપાલભાઈ મોરવાડિયાને વિનંતી કરું. હાર્દિકસિંહ ગોહિલનું સ્વાગત કરશે. એ જ રીતે.
એમનું નવું જીવન એટલે આ નવ દંપતીઓ એના જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે એ રીતે ભૂદેવોએ શાસ્ત્રોક્ત વિધિથી આ સમૂહ લગ્ન એનું સંપન્ન કર્યું છે, આટોપ્યા છે. આ સમૂહ લગ્નમાં મંચ ઉપર અમારા સમસ્ત કોળી સમાજના સૌ આગેવાનો, એમાં પૂર્વ અમારા સાંસદ દેવજીભાઈ, એમની સાથેના સમસ્ત સમાજના લોકો અને અન્ય સમાજના લોકોએ પણ જે દાતા તરીકે અહીંયા ઉપસ્થિત રહીને ખૂબ સારી રીતે રાજકોટ શહેરના માન્ય ધારાસભ્યો પણ હાજર રહેલા અને એ રીતે આ સમૂહ લગ્નનું આયોજન આ ટીમના માધ્યમથી કરવામાં આવ્યું. ખાસ કરીને સૌનો એક હંમેશા આ સમાજ શિક્ષિત બને, આ સૌરાષ્ટ્રનું માન્ચેસ્ટર એટલે મુખ્ય મથક છે, અહીંયા સમાજના દીકરા દીકરીઓ માટે એક સરસ મજાનું શિક્ષણનું ભવન બને એ રીતે સૌએ સાથે મળીને નિર્ણય કર્યો છે કે આગામી દિવસમાં અહીંયા પણ એક સરસ મજાનું શિક્ષણનું ભવન બને, દીકરા દીકરીઓ સૌરાષ્ટ્ર.
બગદાણામાં જે ચાલી રહ્યું છે ત્યારે તમામ પાર્ટીના તમામ ધારાસભ્યો અને તમામ લોકોએ ત્યાં રજૂઆત સરકારને કરેલી છે. સરકારે એસઆઈટીની રચના કરી છે. એસઆઈટીની રચનાની તપાસ ચાલુ છે અને જે તપાસ ચાલુ છે જ્યાં સુધી તપાસનો રિપોર્ટ ન આવે ત્યાં સુધી જે તપાસ ચાલી રહી છે, હજી તપાસનો રિપોર્ટ નથી આવ્યો, પણ સમાજને અધિકાર છે સંમેલન કરવું, એ સમાજને અધિકાર છે અને સમાજને કોઈ રોકી ન શકે, કારણ કે સમાજ પોતાના હક અને અધિકાર માટે ગમે ત્યાં લડી શકે અને સંમેલન કરવું કે સમાજને ભેરું થવું એ સમાજને નક્કી કરે, જે સમાજ અને સમાજના આગેવાન નક્કી કરશે. હું એમની સાથે હંમેશા રહેવાનો છું.
ક્યાંક અવગણના થતી હોય સમાજની એવું રાજકીય રીતે લાગી રહ્યું છે?
એસઆઈટીનો રિપોર્ટ હજી આવ્યો નથી એટલે એ વિષય ઉપર આપણે કંઈ ન કહી શકાય. એસઆઈટીનો રિપોર્ટ આવ્યા પછી આપણે કહી શકાય.
પહેલી તારીખે વિમલભાઈ ત્યાં હાજરી આપશે સમાજના કાર્ય.
સમાજનું જે સંમેલન છે અને સમાજના આગેવાન દ્વારા અને ત્યાંના આયોજક દ્વારા જો મને આમંત્રણ દેવામાં આવશે, હું 100% હાજરી આપીશ.
રિપોર્ટને માન્ય રાખશે?
જે એસઆઈટીનો રિપોર્ટ જે છે એ એસઆઈટીનો રિપોર્ટ આવ્યા સિવાય કોઈ પણ અમે તે એની ઉપર કંઈ પણ વાત કરવી મને યોગ્ય નથી લાગતી.
વિમલભાઈ, ખાસ કરીને કોળી સમાજ છેલ્લા ઘણા સમયથી એવું કહે છે કે રાજકીય પ્રભુત્વ કોળી સમાજને પૂરતા પ્રમાણમાં જોઈએ એવું મળતું નથી. હકીકત શું આમાં સમાજને પ્રભુત્વ મળવું જોઈએ?
સમાજ બહોળો છે પણ સંખ્યા એટલી નથી.
સમાજમાં, અમારા સમાજમાં ધીમે ધીમે સમાજમાં એકતા થાય છે, ધીમે ધીમે સમાજમાં એડ્યુકેશન વધતું જાય છે, ભણતર અને શિક્ષણના કારણે સમાજમાં એકતા થઈ રહી છે. એમ ધીમે ધીમે સમાજમાં પહેલાં સમૂહ લગ્ન ન થતા, આજે સમૂહ લગ્નો થાય છે. પહેલાં કોઈ સમૂહ લગ્નમાં ન જોડાતું, પહેલાં કોઈ વિદ્યાર્થી સન્માન સમારોહમાં ન જોડાતું, અમારા સમાજમાં પહેલાં કોઈ સરકારી નોકરીઓ ઉપર નહોતા, પણ આજે સરકારી નોકરીઓ ઉપર અમારા સમાજમાં ડીવાયએસપી પણ જોવા મળે છે, એસપી પણ જોવા મળે છે, મામલેદાર પણ જોવા મળે છે. પણ જે પ્રમાણે સમાજની વસ્તી પ્રમાણે જેટલું એડ્યુકેશન જોઈએ ને જેટલા નોકરીઓ જોઈએ એ પ્રમાણે નથી. એટલે સમાજ જેમ ધીમે ધીમે આગળ વધી રહ્યો છે અને એકતા થઈ છે, એમ જેમ જેમ સમાજ જેમ આગળ વધશે જેમ જેમ એડ્યુકેશન વધશે એમ સમાજની જાગૃતતા પણ વધશે અને સમાજને પ્રભુત્વ, સમાજને પણ દરેક પાર્ટીને સ્વીકારવું પડશે.
2027ની ચૂંટણીમાં કોળી સમાજ એની માંગ છે કે મુખ્યમંત્રી અમારા સમાજનો હોવો જોઈએ. હકીકત શું આમાં, તમે કઈ રીતના જુઓ છો?
સમાજમાં મેં કીધું કે જેમ શિક્ષણ વધશે એમ એકતા વધશે. પહેલાં કોળી સમાજમાં બહુ ઓછી ટિકિટો દેવામાં આવતી, હવે સમાજમાં બધી પાર્ટીમાંથી ટિકિટોની પ્રમાણતા વધતી જાય છે અને 2027માં પણ અમે તમામ પ્રયત્ન કરશું કે વધારેમાં વધારે કોળી સમાજમાં ટિકિટો મળે અને વધારે ટિકિટો કોળી સમાજમાં મળે તો કોઈની તાકાત નથી કે કોળી સમાજને મુખ્યમંત્રી બનતા અટકાવી શકે.
Okay okay.
Kunvarji બાવળિયાએ જે રીતે પોતાની વાત મૂકી છે તેને લઈને આપ શું વિચારો છો? શું આગામી દિવસોમાં આ વિવાદ વકરશે કે શાંત થશે? એ જરૂરથી જોવા જેવી બાબત છે. એ પણ તમે કોમેન્ટ કરજો. એ સિવાય અમારી યુટ્યુબ ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો. સાથે અમારી વેબસાઇટ છે www.gujaratplus.in, ત્યાં પણ જઈને તમે વધુ અપડેટ થઈ શકો છો. અત્યારે માટે બસ આટલું જ. નમસ્કાર.